મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમારે આજે નવરાત્રીનો બ્લોગ બનાવ્યો છે. નવરાત્રીનો બ્લોગ જો કોમેન્ટ, લાઈક, સબસ્ક્રાઈબ કરો. તો લાઈક કરતા જજો, સબસ્ક્રાઈબ કરતા જજો અને અમારો વિડીયો આગળ જુઓ. જય માતાજી. જય
જય માતાજી મિત્રો, આજે અમે નવરાત્રિ છે અને પહેલો દિવસ છે અને અમે તૈયારી કરવાનું ચાલુ કરી નાખી છે. તમે જોઈ શકો છો. તો અમે હવે થોડી વાર એમ કે બ્લોગ આવી જાય એટલે અમે એનું નામ છે, અમે એમ કે કરીએ છીએ, પણ એનું સાચું નામ છે મહેશ. એટલે અમે બોધવાનું ચાલુ કરી નાખશે. તો કે નવા બ્લોગમાં મળીશું. જય માતાજી.
આજે મંદિર બધા મળી છે. તો જો આ મંદિર બધા મળી છે. ગાડી જાય છે. આ છે વનરાજભાઈ. અમે બે બ્લોગ બનાવતા હતા, પણ એમને કામ પડ્યું હતું બાંધવામાં, એટલે એ આ બ્લોકમાં નથી આવ્યા. તો હેલો ગાઈસ, આપણે આજે રાત પડી ગઈ છે અને લાઈટો થવા મળી છે. બધું ગોઠવાઈ ગયું છે. આ વસ્તી ભેગી થઈ છે. આ અમારો પહેલો વિડીયો હતો. બીજો વિડીયો જોવા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી મિત્રો, આ વિડીયોને તમે જેમ બને એમ સૌથી વધારે આગળ વધારજો એવી આપણી શુભેચ્છાઓ. જય માતાજી.